રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા દંડના નામે લોકોને પરેશાની. શહેર ટ્રાફિક પોલીસ શહેરના મુખ્ય માર્ગો પર ચેકિંગ હાથ ધારે છે, જ્યાં પહેલા તો વોર્ડન દ્વારા રોકવાની કામગીરી કરવામાં આવે છે, જે સદંતર ખોટી છે. ત્યારબાદ અલગ અલગ દંડના નામે પોલીસ મોટા પ્રમાણમાં પેસ ઉઘરાવતી હોવાની રાવ ઉઠી છે. વળી અનેક જગ્યાએ પોલીસ આ દંડના પેસ લઈ લે પણ કોઈ પાકી પહોંચ કે ચલણ કે રસીદ આપતી નથી તેમ લોકોની ફરિયાદ છે. આ અંગે હેલો સૌરાષ્ટ્ર ટીમે રેસકોર્સ ખાતે પોલીસ ટીમે ને પૂછપરછ કરતા તમને ગોળ ગોળ જવાબ આપ્યા હતા. આ દંડ ઉઘરાવી તે ઓનલાઈન ચલણ આપે છે તેમ તેમને જણાવ્યું હતું, પણ લોકોને આ અંગે કોઈ એસએમએસથી જાણ થતી ન હોવાનું સામે આવ્યું હતું. તો આ દંડના રૂપિયા ભરાયા કે કેમ તે અંગે લોકો અસમંજસમાં રહે છે. અહેવાલ વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા.
કરી રહ્યા છો?
અમે નંબર પ્લેટ અને આરટીઓ લગત ડોક્યુમેન્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પીયુસી છે, ઇન્સ્યોરન્સ છે.
આપનું શુભ નામ, બકલ નંબર?
મારું નામ જયંતિભાઈ મેઘજીભાઈ સોંદરવા, બકલ નંબર ત્રણસો સત્તાવન.
ઘણા સમયથી અહીંયા, કેટલા સમયથી ઉભા રહ્યો છો તમે?
આશરે લગભગ ચારક મહિના થયા.
ઘણા લોકોની ફરિયાદ છે કે તમે એને પૈસા લઈને પહોંચ નથી આપતા, એવી એક બુમરાળા ઉઠી છે. આપ શું બાબતે કહેવા માંગો છો?
એવું એવું નથી બન્યું. એને મેસેજ ન મળ્યો હોય એવું કદાચ હોય, ઉપર સર્વર ડાઉન હોય ને.
લોક લોકોમાં એવી ફરિયાદ છે કે પૈસા લઈ લ્યો છો પણ એને રિસિપ્ટ મળતી નથી, એવી લોકોમાં ફરિયાદ છે.
ના,
આપ શું કહો છો?
એવું એવું નથી સાહેબ, એવું
અત્યાર સુધીમાં શું શું કેવા લોકો તમને પીયુસી નથી મળતું તેના માટે શું દંડ છે?
પીયુસી માટે પાંચસો રૂપિયા છે, નંબર પ્લેટ તૂટેલી હોય તો ત્રણસો રૂપિયા દંડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય તો બે હજાર.
જ્યાં લોકો બોલી રહ્યા છે કે પૈસા લઈ રિસિપ્ટ નથી મળતા, એ સાચી વાત છે?
ના, એવી ખોટી વાત છે. અમે અમે કાયદેસરનું અમે લીગલી જ આપીએ છીએ.
આ બાબતે અમે તપાસની એએસઆઈ જે છે એને વાત કરતા તેઓ એ આ વાતનો ઇનકાર કરી રહ્યા છે અને એમ કહે છે કે અમે જે રાહદારીઓને રોકી છીએ તેની પાસેથી પૈસા વસૂલ કરી અને પહોંચ પાડી છે, તેઓ આ બાબતે ઇનકાર કરી રહ્યા છે. પણ નવાઈની વાત એ છે કે ઘણા રાહદારીઓની એવી ફરિયાદ છે કે આ ટ્રાફિક પોલીસ છે એ પૈસા લઈ અને રિસિપ્ટ નથી પાડતી, એવી પણ એક બુમરાળા ઉઠી છે.